નમસ્કાર મિત્રો, હું Raval Jalpa અને આજે આપણે હરિઓમ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ જે મુહિમ ચલાવી રહ્યું છે કે જરૂરિયાતમંદને ફૂડ એટલે કે મસ્કાબન અને કોલ્ડ ડ્રિંક્સનું વિતરણ થઈ રહ્યું છે. તમે લાઈવ નિહાળી રહ્યા છો. તો આ સેવાને આગળ આમ જ રહે તેમ તમારો સાથ અને સહકાર આપતા રહેજો અને આ વિડીયોને બને ત્યાં સુધી શેર કરજો. અમારા જે સહયોગી બહેનો છે એ પણ જે જરૂરિયાતમંદ બાળકો છે એમને વિતરણ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, હરિઓમ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નાનું એવું મુહિમ ચાલુ રહ્યું છે. શું મિત્રો, તમે પણ આવા સેવા કાર્યોમાં જોડાવા માગો છો? તમને પણ એવું થાય છે કે આપણે પણ સેવા કાર્ય કરવું જોઈએ? કહેવાય છે ને કે માનવ સેવા એ પ્રભુ સેવા, ટુકડો ન્યા હરી ઢુકડો. આપણે એવું જ કાર્ય કરીએ છીએ કે જરૂરિયાતમંદને જરૂરી ચીજો મળી શકે. તો તમે પણ જોડાઓ અમારી મુહિમમાં, હરિઓમ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ. અને જો કોઈ સેવામાં જોડાવા માંગતા હો તો જરૂરથી કોમેન્ટમાં મેસેજ કરવા વિનંતી. Thank you. તમે જે જોઈ રહ્યા છો મિત્રો, એ લોકો કેવા જરૂરિયાતમંદ છે કે જેમને તમને દેખાય છે બાળકો છે, એમને ઘણાને કપડાં પહેરવા પણ નથી, ચપ્પલ પણ પહેરવા નથી. હવે આપણે આગલા મુહિમમાં બાળકોને ઠંડી છે તો બાળકો માટે સ્વેટર અથવા ધાબળાનું કરીએ છીએ. તો કોઈને જો સેવામાં ભાગ લેવો હોય તો જણાવવા વિનંતી. સંગઠન એ જ શક્તિ. કોઈ પણ કામ કરવામાં જો સંગઠન છે તો તમારું કામ ઇઝી થાય છે. તો મિત્રો, આ ભૂલકાઓને આપણે અત્યારે શિયાળામાં પ્રોબ્લેમ ન થાય એટલા માટે આપણે વિતરણ Like, share and subscribe.
કરવાના છીએ.